વિદ્યાર્થી મિત્રો, આ મહાવરામાં જોઈએ ગુણાકાર કરો તો અહીં 2 પંચમાંશ ગુણ્યા 5, આમાં આમાં જ ગણી દીધું, 5 5 શું થઈ જશે? ઉડી જશે, એટલે વધ્યું શું? તો 2 જવાબ આવશે. બીજામાં તમે જુઓ રકમમાં તો અહીં રકમ પછી નીચે 4 ગયા 4 ગયા, 3 ગયા 3 ગયા, તો શું વધ્યું? કંઈ ના વધ્યું, એટલે 1. અહીં જુઓ તો મિશ્ર અપૂર્ણાંક છે, તો વિદ્યાર્થી મિત્રો મિશ્ર અપૂર્ણાંક હોય ને અશુદ્ધમાં ફેરવવાના, તો અહીં 4 હોય તો નીચે 4, હવે 4 એકા 4, 5 6 7, તો 7 ભાગ્યા 4, આ ગુણ્યા 4 એમના એમ, તો 4 ગયા 4 ગયા, તો શું પડી રહ્યું? 7, તો અહીં 7 આવશે. અહીં તમે જુઓ તો અહીં 6ના ભાગ પાડીએ, 2 તરી 6, આ 2 ભાગ્યા 3 એમના એમ, તો 3 ગયા 3 ગયા, તો 2 દુ 4 જવાબ આવ્યો. અહીં પાંચમો જોઈએ તો 2 ભાગ્યા 3 એમના એમ, આના મિશ્રમાં છે તો અશુદ્ધમાં 3 હોય છેદમાં મૂકી દો, 3 દુ 6 અને 1 7, તો 7 ભાગ્યા 3, ઉપર નીચે છેદ નહીં ઉડતા, તો 7 દુ 14 અને 3 તરી 9, તો 14 ભાગ્યા 9 આવશે. અહીં જોઈએ વિદ્યાર્થી મિત્રો તો 7 7 ઉડી જશે જો ડાયરેક્ટ, તો ઉપર શું વધ્યું? 2, નીચે શું વધ્યું? 9. ઓકે, અહીં જોઈએ તો 3ના ભાગ ના પડે એમના એમ રાખો, 6ના પડે કયા? 3 દુ 6, 8ના પડે કયા? 2 ચોગ 8, અને આ 4ના ના પાડો ચાલશે કારણ કે ઉપર એકલો બગડ્યો, તો 2 2 ઉડી ગયું, 3 તરી 9, ચોગું ચોગું તો 16. અહીં જુઓ તો અહીં તો છેદ ઉડતા જ નથી, જુઓ આપણે જોઈએ ને ખ્યાલ આવી જાય, 9 તરી 27, પોચે પોચે 25, બરાબર. અહીં જુઓ તો 3 પંચો 15 ઉડશે તો એક જવા દઈએ, 1 ના 15ના કયા પડ્યું? 3 પંચો 15, 3 એમના એમ, 8ના કયા પડ્યું? 4 દુ 8, 3 3 ગયા, ઉપર શું વધ્યું? 5, નીચે 4 દુ 8, તો 5 ભાગ્યા 8. અહીં જુઓ તો 11 ને 3, અહીં છેદ ઉડશે જ નહીં ઉપર નીચે, તો ડાયરેક્ટ જ 11 તરી 33, 10 દુ 20, આ જવાબ આવી ગયો. ઓકે, ચલો હવે ભાગાકાર કરવાનો છે, તો ભાગાકારમાં ઉલટું હોય, ચલો આ ગણીએ, 12 એમના એમ, ભાગાકારનો શું કરવો પડે? ગુણાકાર. જેવો ગુણાકાર કરો એટલે બીજી સંખ્યા હોય પાછળનો વ્યસ્ત થઈ જાય, એટલે 4 ઉપર જશે, 3 નીચે આવશે. હવે છેદ ઉડાડો તો 3 ચોગ 12, એટલે ચોગું ચોગું 16, તો પહેલાંનો 16 આવ્યો. અહીં જુઓ તમે તો 16 એમના એમ, આનો વ્યસ્ત કરો એટલે 6 ઉપર જશે, 5 નીચે આવશે.
હવે તમે જોશો તો છેદ ઉડ્યું છે, ચેક કરવાનું, તો નથી ઉડતા. તો 16 છંગ 96, નીચે 5 એમના એમ. અહીં જુઓ તો 2 ભાગ્યા 5 એમના એમ, ભાગાકારના ગુણાકાર, તો 2 11 જશે, 2 ઉપર જશે અને 11 નીચે આવશે. તો ઉડતું નહીં, તો 2 દુ 4, 11 પંચો 55. અહીં જુઓ તો 9 એમના એમ, ભાગાકારના ગુણાકાર, તો વ્યસ્ત જશે, 3 ઉપર અને 7 નીચે, છેદ ઉડતા નથી, તો 9 તરી 27 અને 7 એમના એમ. ઓકે, ચલો અહીં જુઓ તો મિશ્રમાં છે, તો પહેલાં ફેરવવું પડશે. આ 5 એમના એમ, 5 તરી 15 ને 1 16 ભાગ્યા 5, ભાગાકાર એમના એમ, આને ફેરવો એટલે 3 એમના એમ, 3 એકા 3 આ 3 4 5 ભાગ્યા 3. હવે વિદ્યાર્થી મિત્રો આમ થોડો ઊભો ગણું છું, તો 16 ભાગ્યા 5 એમના એમ, ભાગાકારના ગુણાકાર, તો આ વ્યસ્ત છે, 3 ઉપર અને 5 નીચે, છેદ ઉડતા નથી. 16 તરી 3 ચંગ 18નો આઠડો વધી 1 48 અને પોચે પોચે 25. હું છઠ્ઠો દાખલો અહીં ગણું છું. છઠ્ઠામાં શું થશે? 2 એમના એમ, 2 તરી 6 અને 1 7 ભાગ્યા 2, ભાગ્યા 4 છે, તો એના આપણે ગુણા જ કરી દઈએ. ચલો ગુણાકાર કરો એટલે વ્યસ્ત થશે. આના નીચે 1 છે તો 1 ઉપર જશે અને 4 નીચે આવશે. છેદ ઉડતા નહીં, તો 7 એકા 7, 4 દુ 8, 7 ભાગ્યા 8. હું સાતમા દાખલો જગ્યા નથી એટલે અહીં નીચે લઈ લઉં છું, બરાબર. 3 ભાગ્યા 5 એમના એમ, ભાગાકારના ગુણાકાર, તો 1 ભાગ્યા 2 એટલે 2 ઉપર જશે અને 1 નીચે આવશે. છેદ ઉડે છે ના, તો 3 દુ 6, 5 એકા 5, સાતમો પૂરો થઈ ગયો. આઠમામાં જગ્યા છે તો 5 ભાગ્યા 6 એમના એમ, ભાગાકારના ગુણાકાર, અહીં 1 નીચે છે તો 1 ઉપર જશે અને 2 નીચે આવશે, તો 5 એકા 5, 6 દુ 12, 5 ભાગ્યા 12 આવ્યો. હવે તમે અહીં જોશો તો નવમો અહીં લઈ લો, બરાબર. તો નવમામાં શું છે? પહેલાં મિશ્ર છે, તો 2 એમના એમ, તો 2 દુ 4 ને 1 5, તો 5 ભાગ્યા 2, ભાગાકારના ગુણાકાર, તો 5 ઉપર જાય, 3 નીચે આવ્યા, છેદ ઉડે છે, પાંચે પાંચે 25, 3 દુ 6. ઓકે, ચલો દસમો જોઈ લઈએ. તો અહીં 6 એમના એમ, 6 પંચો 30 ને 1 31 ભાગ્યા 6, ભાગાકારના ગુણાકાર, તો 2 ઉપર જશે, 9 નીચે આવશે, છેદ ઉડે છે નથી ઉડતા, તો 31 દુ 62 અને 9 છંગ 54. ઓકે, આ રીતે આવશે.